નમસ્તે મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરીને હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક રાજકોટ જિલ્લામાંથી, રાજકોટથી કહો તોય પણ કહેવાય કે આપણે ગાય આધારિત ખેતી ચેનલ જોઈ અને પ્રાકૃતિક ખેતીના સાડી ચારસોથી પણ વધારે જે બે હજાર ઓગણીસની સાલની અંદર સુભાષ પાલેકરની શિબિરની મેં જે પૂરતી તાલીમ લીધી છે, તાલીમ લીધા કેડે જે કાંઈ એના ફરમાં છે, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, ફૂગનાશક કે ઘનજીવા અમૃત, જીવા અમૃત કે દસ પરણે અરગ હોય, આ બધા ફર્મા ટુ ફર્મા મેં ફાયદા મારી જમીનની અંદર કરી અને છેલ્લે સિત્તેરથી પંચોતેર કે એંસી ટકા જેવું રિઝલ્ટ મને દેખાય તો જ હું વિડીયો બનાવું છું અને એ વિડીયો અપલોડ કરું છું. તો ઝાઝા ગુજરાતના ખેડૂત મારી એ ચેનલ જોઈ અને મારા ફર્મા જોઈ અને એની જમીનમાં પ્રયોગ કરે છે અને સામેથી કોમેન્ટ કરે છે અથવા મને ફોન કરીને કહે છે કે તમારા ફર્મા જે છે એ પરફેક્ટ છે કે એમાં અમને સારામાં સારું રિઝલ્ટ મળે છે. તો મિત્રો, આજે આપણી ચેનલ જોઈ અને રાજકોટ જિલ્લામાંથી એક મિત્ર છે આપણને જે ખાસ મળવા માટે આવ્યા છે આવ્યા છે તો એની આપણે મુલાકાત કરાવું તમારી ચેનલની અંદર. મોટાભાઈ, તમારું નામ, નંબર એક અમારી ચેનલની અંદર આપો.
બરાબર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા. દર્શકો, હું રાજકોટથી માત્ર ને માત્ર વસ્તાભાઈનું કામ જોઈ અને એમને મળવા માટે આવ્યો છું. મારું નામ છે ધરજીયા રાણાભાઈ.
હા,
વસ્તાભાઈ એક એવું કામ કરે છે એ ખેડૂત માટે અને ગૌ માતા માટે લોકોને જાગૃત કરે છે કે લોકો ગાય આધારિત ખેતી કરે અને ગૌ માતાનું પાલન કરે. આજકાલ આપણે જોવો છો કે ખેડૂતોને એટલું બધું નુકસાન થયું છે ખેતીમાં કે એની કોઈ માપ નથી. લગભગ એમ માનો કે સો ટકા પૂરેપૂરું જ થઈ ગયું છે આજ, સો ટકા.
સો ટકા પૂર્વ.
તો વસ્તાભાઈ એ ખેડૂત માટે પણ એવું કામ કરે છે કે અન્ય લોકોને મેસેજ પહોંચાડે છે કે ખેડૂતોને મદદરૂપ થાય અન્ય લોકો, એવું કામ કરે છે અને રાત દિવસ મહેનત કરે છે. અને જે ખેડૂતોના કોઈ પ્રશ્ન હોય તો પણ વસ્તાભાઈને કામ કરતા હોય વાડીમાં, એમને એવા ફોન આવતા હોય તો એમનું કામ મૂકી અને તેમનો પ્રશ્નનો હલ કરે છે અને માહિતી આપે છે. ખેતીની હોય કે અન્ય કોઈ પ્રશ્ન હોય તો એમનું અગત્યનું કામ છોડી પર રાત રાત દિવસ ખેડૂતોને માહિતી આપતા રહેશે. એમનું કામ જોઈ અને માત્ર ને માત્ર એમને મળવા આવ્યો છું.
રણજીતભાઈ, જે તમે વાત કરી કે એક તો આપણે ગાય પણ બસે છે, તો આગલા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી હું કરું છું.
હા,
મારી જમીનની અંદર ડીએપી કે યુરિયા અને રાસાયણિકનું એક પણ ટીપું મારી જમીનની અંદર તાલીમ લીધા કેડે મેં એન્ટર નથી કર્યું.
બરાબર.
છતાં તમે મારા વિડીયા કદાચ જોતા હશો.
જોતા.
વિડીયાની અંદર ઝાર એક વાવી હતી મેં, એનો વિડીયો કદાચ તમે જોયો હોય તો જીવામૃત પુષ્કળ એમાં પાયું, આંકડાનું દ્રાવણ પાયું, તો એ ઝાર મારે ઓગણીસ ફૂટની ઝાર થઈ હતી, અઢારથી ઓગણીસ ફૂટની.
હા, જોયું. બરાબર. હા,
હા, એના પણ આપણે વિડીયા મૂકેલા છે.
ઓગણીસ ફૂટની.
તો આવું આવું રિઝલ્ટ જમીનની અંદર છે.
હા હા
પણ ક્યારે શરૂઆત શરૂઆતમાં તમને બેનિફિટ સારું નથી મળતું.
હા,
જ્યારે તમારું જમીનની અંદર રાસાયણિકનું ઝેર હટતું જાય અને જેમ તમારી જમીન જાગૃત બનતી જાય, જેમાં શક્તિકારક જીવાણુ જે બનતા જાય, ત્યાર પછી જ તમારી જમીન ફળદ્રુપ બને છે.
બરાબર છે. હા, બરાબર છે. બરાબર.
તો અળસિયાનું પ્રમાણ વધે અને ત્યાર પછી જ ઉત્પાદન સારું આવે છે.
હા હા, બરાબર.
તો રણજીતભાઈ, હું મારી દર ચેનલમાં એમ કહું છું કે તમારે પચીસ વીઘા હોય, પચાસ વીઘા હોય કે સો વીઘા હોય કે પાંચ વીઘા, શરૂઆતમાં ખેડૂતને એમ જ કહું છું કે તમે અડધા વીઘાની અંદર ટ્રાય કરો અને બાકીની જમીનમાં તમે ફિફ્ટી ફિફ્ટી કરો, અડધું આ કરો અને અડધું ઓલું કરો.
બરાબર છે. હા, બરાબર. બરાબર છે. બરાબર છે. હા હા
કારણ કે તમારી પાસે પૂરતું નોલેજ ન હોય એટલે તમને થોડીક નુકસાની જાય.
હા હા, બરાબર છે.
તો ઝાઝા ખેડૂત એવા છે કે એકાદ વર આ ખેતી કરી અને પછી બંધ થઈ જાય છે. શું કારણે?
હા, નોલેજ નથી.
એની પાસે નોલેજ નથી. એટલે હું એવી રીતે કહું છું કે તમારે પાંચ વીઘા હોય તો પહેલાં તમે અડધા વીઘામાં ટ્રાય કરો, જીવામૃત બનાવો, આંકડાનું દ્રાવણ બનાવો, મારા વિડીયા જોઈને શીખતા રહ્યો.
બરાબર. હા હા, બરાબર છે.
અને દર વિડીયામાં હું નંબર નાખું છું, ગમે ત્યારે તમે મને ફોન કરીને માહિતી મેળવી શકો છો.
હા હા
અડધા વીઘામાં તમને રિઝલ્ટ સારું મળે ત્યાર પછી જ તમે પાંચે પાંચ વીઘામાં કરી શકો છો.
હા હા, બરાબર.
એટલે તમને વિશ્વાસ ઉજે કે ના ના આમાં કાંઈકનું કાંઈક રિઝલ્ટ પડ્યું છે.
હા હા
પણ એક વાત એ છે કે રણજીતભાઈ, ગાય આપણે રાખવી પડશે.
હા, રાખવી પડશે.
તો એક ખુશીની વાત એ પણ છે કે આગલા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી હું કરું છું. આ સાડા ત્રણ કે ચાર વર્ષથી હું ચેનલ પણ સકા હકાલું છું.
હા હા હા,
તો એ ચેનલ જોઈ અને મેં એક ટાર્ગેટ એવો લીધો હતો કે હવા હો ખેડૂને મારે જે ગાયો નથી રાખતા, ભેંસ્યું અને જર્સી ગાયો રાખે છે ને, એને મારે દેશી ગાય બંધાવવી છે.
બરાબર. હા હા, હમ હમ,
તો એમાં પણ અમે સફળ થયા છીએ. અત્યારે હો આળે ગાળે તો એ ગાયો થઈ ગઈ છે, જે મેં એક લિસ્ટર બનાવ્યું છે.
હા હા, બરાબર. હા હા,
ઘણા બધા ખેડૂતો રાજી થઈ મારું રિઝલ્ટ જોઈ અને ગાય લઈ આવીને પછી મને કહે છે કે તમારા લિસ્ટરમાં અમારું નામ ઉમેરી દેજો.
હમ, બરાબર.
તો આવું એક કાર્ય આપણે કરી રહ્યા છીએ.
બરાબર.
તો એ સિવાય બીજું તમારે કોઈ વસ્તુ પૂછવી હોય તો પૂછી શકો
હવે વસ્તાભાઈ, અત્યારે ખેડૂતોને લગભગ ખેતીમાં નુકસાન સો એ સો ટકા પૂરેપૂરું છે, બરોબર છે?
છે. હા હા, નથી.
કાંઈ રહ્યું જ નથી એમ માનો તો કાંઈ રહ્યું જ નથી.
હા હા
હવે આપણે ગાય આધારિત ખેતી કરતા હોય, બરોબર છે?
હા
તો અત્યારે જે રાસાયણિક ખેતી કરે છે, બરોબર છે?
હા
તો અત્યારે ખેતીમાં કાંઈ છે નહીં, બરોબર?
હા
તો જે દવા છાંટતા હોય એગ્રોમાંથી ગમે ત્યાંથી લઈને, બરોબર?
હા હા હા,
હવે અત્યારે ખેતીમાંથી કાંઈ આવક એમાંથી ઉપજમાંથી તો કાંઈ આવવાની નથી.
નથી. હા,
તો અત્યારે રાસાયણિક દવા છાંટે છે, બરોબર?
હમ,
તો એગ્રો એમને તો કાંઈ માફી આપવાના નથી, દવાનો ખર્ચો થયો હોય એગ્રો એગ્રોમાં દેવાના હોય છે, બરોબર છે?
નથી. હા, નહીં. હા હા હા
તો આપણે ગાય આધારિત ખેતી કરતા હોય તો એ ખર્ચામાંથી બચી શકીએ, બરોબર છે?
હા હા બસે છે કે
એ ખર્ચો રહેતો નથી.
નથી.
તો ખેડૂતોને એ બાબતે કહેજો થોડું કે એ ખર્ચો આપણે બચી જાય અને ગાય આધારિત ખેતી કરે, કારણ કે આ નુકસાન થયું છે, બરોબર છે?
હા હા
એ દવાવાળા તો કાંઈ માફ કરવાના નથી.
નહીં, દવા ખાતરવાળા અત્યારે બને કાં હોય કોઈ રોકડા સિવાય દેતા જ નથી.
બરાબર છે.
કારણ કે ઝાઝા અત્યારે યાગરા અને દવા જે ખાતર ને દવાના યાગરા છે એમાં દેવા જ પડે છે, રોકડા પૈસા દો.
હા,
અને એ ખાતરના તો લાઈનમાં રહેવું પડે છે ખેડૂને.
દેવા જ પડે. બરાબર, લાઈનમાં રહેવું પડે, એ ટાઈમ પણ બગડે.
હા, જ્યારે વાવ એટલે વાવણીની સિઝન હોય ડીએપી યુરિયાની, તો એમાંય ખેડૂને અત્યારે લાઈનમાં રહેવું પડે છે અને રોકડા પૈ એમાં બાકીમાં કોણ આપે?
હમ. હા, એ હા છે.
એટલે
આવું થતું હોય તો ખેડૂત પૈસા ક્યાંથી કાઢે પછી?
ક્યાંથી કાઢે?
એટલે
આ આગલા નવ દિવસ થયા, નવ દિવસથી ગુજરાતના એક એક ખૂણામાં કાંઈક આ ઇલાકામાં કાંઈક આ ઇલાકામાં એકેય દી બાકી નથી રહ્યો વરસાદ ન આવ્યો હોય, ઓછો વધારે.
વરસાદ ન હોય, લગભગ ગુજરાતમાં આવી ગયો છે.
તો પશુનો સારો બધો નષ્ટ થઈ ગયો છે, કપાસ બધો કપામાં ને કપામાં ઉગીને પાંદડા નીકળી ગયા, મગફળી જમીનમાં હતી એ ઉગી ગઈ અને પાથરા હતા એ બધા હળીને કમ્પોઝ થઈ ગયા છે.
હા હા, બરાબર.
તો એક કાલે પણ મેં વિડીયો મૂક્યો હતો કે સરકારને આપણે બે હાથ જોડીને વિનંતી કરી શકીએ, બીજું તો શું કરવી.
હા હા,
અને ખેડૂતોને મારે તો હજારો ખેડૂતના ફોન રોજ આવે છે પ્રાકૃતિક ખેતીની ચેનલમાં, એટલે ખેડૂતો મૂંઝાણા છે કે હવે શું કરવું, મરવા જેવા દેશ છે.
બીજું તો આપણા ત્યાં થાય. હમ હમ. બરાબર. હા હા હા, બરાબર.
પણ આપણે તો આશ્વાસન દેવી કે ભાઈ હરમત ન હારવી, આપણે વરસ હારી ગયા છીએ, ભાવ નથી હારી ગયા.
હા, ભાવ નથી હારે.
કારણ કે એટલે જ અમે કહેવી છીએ કે તમે ખર્ચા ઓછા કરો અને તમારી જમીન સુધારો, એટલે ઓટોમેટિક તમારી જમીનમાં બધી વસ્તુ બને.
બરાબર.
તમે જે જમીનના ડૉક્ટરો છે, વિજ્ઞાની ડૉક્ટરો જમીનના, એનું તમે ક્યારેક ક્યારેક ભાષણ સાંભળજો.
હા હા,
તમારી જમીનની અંદર જે કાંઈ આપણે ખાંઠિયું કે કૂસો ખડ જે કાંઈ હોય આપણે જેગવી નાખવી છે અને બહાર નાખી દેવી છે, એ કટિંગ કરીને કમ્પોઝ કરીને આપણે આપણી જમીનના પાસો આપી દેવી ને, તો હાંઠિયુંનો કૂસો જો કટર મારીને એમાં ને એમાં તમે નાખી દો ને, તો એ કૂસો હળે એટલે એમાંથી ઓર્ગેનિક કાર્બન વધે.
બરાબર. હા હા, બરાબર. હા હા
તો વિજ્ઞાની ડૉક્ટરો એમ કહેશે જમીનના કે આપણી જમીનની અંદર ઓર્ગેનિક કાર્બન એક ટકો હોય એટલે એ જમીનની અંદર એમ કહેશે કે તે માથા વાવો તો માથા ઉગે, આવી જમીન તાકાતવાળી થાય.
હા, બરાબર છે.
અત્યારે હું આ સાત વર્ષથી જે પ્રાકૃતિક ખેતી કરું છું ને, છતાં આજે મારી જમીનમાં એક ટકો ઓર્ગેનિક કાર્બન નથી બન્યો.
હા હા, બરાબર.
તો આ આ ઢગલા મોઢે ડીએપી યુરિયા નાખે છે તો એની જમીનમાં તો હજી ઝીરોમાંથી ઝીરો બજેટ ઓર્ગેનિક કાર્બન, હા, કોઈ વસ્તુ નથી.
હા, કાંઈ છે જ નહીં એવું. બરાબર છે.
તો આ બધી ખેડૂતોને ધ્યાન રાખવી પડશે અને દિવસે ને દિવસે ડીએપી યુરિયા ઓછું કરતા જાય અને પ્રાકૃતિક ખેતી, ગાય માતાના ગૌમૂત્ર, સાણ, આ બધી વસ્તુમાંથી બધી વસ્તુ બને છે.
હા હા, બરાબર.
તમે મારા વિડીયો જોઈ અને થોડું થોડું ટ્રાય કરી શકો છો.
હા હા, બરાબર. હવે વસ્તાભાઈ, અત્યારે ખેડૂત ખેડૂતોને આટલું નુકસાન થયું છે, બરોબર?
હા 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 હા
તો આ એક ખેડૂત જ સહન કરી શકે, બીજા કોઈથી સહન થાય ને, કોઈ બિઝનેસમેન છે, કોઈ વેપારી છે, તો સરકાર તો મદદ કરશે, હાલો બરોબર છે.
ન થાય, હા, ન થાય કોઈથી. હા
પણ આપણે અન્ય લોકોને પણ કહીએ કે તેઓ જો ખેડૂત કોઈ નજીકમાં હોય, આસપાસ હોય, તો દરેક ખેડૂતોને સપોર્ટ કરે, મદદ કરે, તો એ પણ એક આપણને મેસેજ આપજો.
હા હા કરે, હા.
રણજીતભાઈ, કાલે પણ મારા વિડીયામાં મેં થોડી ઘણી માહિતી એમાં આપી હતી કે મારે તો ઝાઝા ફોન આવે છે, એટલે જે ખેડૂત છે કદાચ સરકાર સર્વે કરે, સર્વે કરીને કાંઈકનું કાંઈક ખેડૂતોના ખાતામાં નાખે તો એનો ખાડો કદાચ બુરાય કે ન બુરાય.
હમ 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 હા, બરાબર. હા હા હા
પણ જે જે ગુજરાતની અંદર અત્યારે સાઠ ટકાથી પાંસઠ ટકા લોકો ભાગ્યા જ રાખે છે અને ફાર્મે જમીનો રાખે છે.
ભાગ્યા રાખે, બરોબર છે. હા,
તો હવે એ જે ભાગ્યા રાખે છે એને તો બધોય આવેલો મોલ પાણીમાં વયો ગયો છે, એની આખી બારે મહિનાની મહેનત પાણીમાં વહી ગઈ છે, તો એને કોણ રૂપિયા દેશે?
બરાબર છે. હા, બરોબર છે.
તો ઝાઝા તો મારે એવા ભાગ્યાના ફોન આવે છે કે સરકાર કદાચ નાખે તો ખેડૂના ખાતામાં નાખશે, પણ અમારે કોની પાસે લેવા જવા?
હા હા, બરાબર.
તો ઘણાના તો એવાના ફોન આવ્યા છે કે તત્રણ દીથી ખાવાનું ભાવતું નથી, છોકરા પણ ભૂખ્યા સૂઈ જાય છે.
હા હા,
તો એ બાબતે અમે કાલ પણ એક મેસેજ કર્યો હતો કે કોઈ અમે તો એવું હોત કેવી છે, કોઈ મોટા ખેડૂત હોય, દાનવીર હોય, તો તમારા આજુબાજુ કોઈ એવા જે ખેતી કરતા હોય, ભાગ્યા રાખતા હોય, એના છોકરા સૈયા ભૂખ્યા ન રહે એ તમારી જવાબદારી છે.
બરાબર. હા
કોઈ મોટા મોટા ઇન્ડસ્ટ્રીને આંકતા હોય, ઉદ્યોગપતિ હોય, એને પણ એક તક મળે છે કે અત્યારે ખેડૂતો માથે મુસીબતી મુસીબતી પડી છે તો કાંઈકનું કાંઈક દાન કરી અને એને ઉગારવાની તક આપે.
હા, બરોબર છે. હા હા હા, બરાબર.
રણજીતભાઈ, એક સર્વેની અંદર એવું જાણ્યું હતું કે ગુજરાતની અંદરથી ચોવીસ કલાકની અંદરથી અઢીસો વ્યક્તિ ખેતી છોડીને સિટી તરફ જઈ રહ્યા છે.
હા, બરોબર છે.
જો આવો ને આવો દોર શરૂ રહેશે ને તો ખેતી બધી પડતર પડી રહેશે. કોણ જમી વાવશે ને શું ખાશો બધા?
હા, અને ખેડૂત જો વાવેતર નહીં કરે તો આપણે ખેતી પ્રધાન દેશ છે, બરોબર છે, તો ખેતી કરવી તો જરૂરી જ છે.
આ એક હા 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 છે હા, પણ આવું ને આવું થાય અને કોઈ સપોર્ટ ન કરે તો ખેડૂતો હારી જાય છે.
હા, હારી જાય છે.
પછી ખેડૂતો સિટી તરફ મજૂરીએ અને કારખાનામાં ભાગવા મળી ગયા છે.
હા,
રોજ અઢીસો વ્યક્તિ ખેતી છોડી અને ભાગવા મળ્યા છે. તો આ એક સરકારને ધ્યાન રાખવી પડે એવું છે અને આપણે બધાને જાગૃત થવું પડે એવું છે.
બરોબર છે.
તો રણજીતભાઈ, તમારે બે શબ્દ હવે કહેવાય તો કયો, આપણે ચેનલને એન્ડ આપીએ, પછી વિડીયો આપણો મોટો થઈ જાય.
બરોબર છે. બરોબર. તો દર્શકો, આપ અન્ય લોકો સુધી આ વિડીયો પહોંચાડજો અને આપણે જો વધુ કોઈ માહિતી જોઈતી હોય તો વસ્તાભાઈની ચેનલ છે ગાય આધારિત ન્યૂ યુટ્યુબ ચેનલ, તેમાં તેમને ગાય આધારિત ખેતીના દરેક વિડીયો મૂકેલા છે, તે જોજો.
હા હા
અને માહિતીની કોઈ જરૂર હોય તો રાત કે દિવસ વસ્તાભાઈ અન્ય ગમે તે લોકોને કીધેલું છે, ગમે ત્યારે ફોન કરજો, તે માહિતી આપે છે.
હા,
વધુ કાંઈ ન કહેતા, મળીશું નવા વિડીયો.
જય ગૌ માતા.
જય ગૌ માતા.